નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય છે ગણિત, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ એક, ભાગ એકની અંદર ચાલો યાદ કરીએ, જે કુલ આપણે બે ભાગની અંદર રેકોર્ડ કરેલું છે. ભાગ એકમાં બારથી અઢાર સુધીના પાનાનો સમાવેશ કરેલો છે. ભાગ બેની અંદર ઓગણીસથી સત્યાવીસ પાનાનો સમાવેશ કરેલો છે. તો ભાગ બેની અંદર આપણે પાના નંબર ઓગણીસથી સત્યાવીસ પરના જે પણ કોઈ દાખલા આવવાના છે તેની સમજ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. એ પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ત્રણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો બાળ મિત્રો, બારથી અઢાર સુધીના પાના ભાગ એકની અંદર જોઈ ગયા છીએ. આપણે અત્યારે ભાગ બે જોઈ રહ્યા છીએ, જે પાના નંબર ઓગણીસથી શરૂ થાય છે. તો તેમાં જુઓ, સમજો અને તે મુજબ કરો. તો અહીંયા મનીષા પાસે અઢાર પેન્સિલ અને રીમા પાસે ત્રેવીસ પેન્સિલ છે. બંને પાસે કુલ કેટલી પેન્સિલ થાય? તો અહીંયા અઢાર છે તે મનીષાની પેન્સિલ લખી દીધી, ત્રેવીસ છે તે રીમાની પેન્સિલ લખી દીધી. હવે એકમના નીચે એકમનો અંક જ લખવાનો છે. ઓકે, આ રીતે નીચે જ લખવાનું, એકમનો અંક એકમની નીચે, એનો મતલબ છેલ્લો આંકડો છેલ્લા આંકડાની નીચે, બીજો આંકડો બીજા આંકડાની નીચે. આઠ અને ત્રણનો સરવાળો કરો તો અગિયાર જવાબ આવે, તો અગિયારનો એકડો વધી આવશે એક. હવે આ ત્રણેયનો ભેગો સરવાળો કરો તો આપણને ચાર મળશે. તો આ બંને પાસે ભેગા થઈને એકતાલીસ પેન્સિલ કુલ થાય. બીજો દાખલો, સહેનાઝના વર્ગમાં ગુજરાતી વાર્તાના સત્તર પુસ્તકો છે અને ચિત્ર વાર્તાના ઓગણચાલીસ પુસ્તકો છે. મળીને કુલ કેટલા થાય? તો અહીંયા સત્તર આ રીતે લખી દેવાના છે, ઓગણચાલીસ આ રીતે લખી દેવાના છે. હવે નવ અને સાતનો સરવાળો કરો તો સોળ મળે. કેટલો મળે? સોળ. તો સોળનો આ છગડો છે એ છેલ્લે અહીંયા એકમનો અંક અહીંયા લખવાનો છે, એક છે એ વધી આવશે. હવે આ એક, એક, બે અને ત્રણ, પાંચ, તો જવાબ આવશે છપ્પન. તો છપ્પન કુલ પુસ્તકો થશે.
ત્રીજું છે થોમસ પાસે છત્રીસ લખોટી છે, છત્રીસ અહીંયા લખી દેવાની છે. સુનિલ પાસે પિસ્તાલીસ છે, તો પિસ્તાલીસ પણ લખી દીધા. કુલ કેટલી લખોટી થાય? છ ને પાંચ અગિયારનો એકડો, વદ્દી આવશે એક, ચાર ને ત્રણ સાત ને એક આઠ, તો અહીંયા આઠ આવશે. ઓકે, તો આ રીતે એક્યાસી કુલ લખોટી થશે. બે અંકની બાદ બાકી. હવે માની લો કે તમારી પાસે બે ચો ત્રણ ચોકલેટ મેં તમને ખાવા માટે આપી. ઓકે, તમારી પાસે કેટલી ચોકલેટ છે? ત્રણ. તેમાંથી તમે બે ચોકલેટ ખાઈ ગયા. કેટલી ચોકલેટ ખાઈ ગયા? બે ખાઈ ગયા. તો કેટલી વધે? એક વધે. બે તમે ખાઈ ગયા છો. તે જ રીતે અહીંયા ત્રણ ચોરસ આપેલા છે. ત્રણ ચોરસમાંથી બે ચોરસ આપણે કાઢી નાખીએ, એનો મતલબ આ બે ચોરસ આપણે કાઢી નાખીએ તો કેટલો ચોરસ વધ્યા? એક. તો આપણો જવાબ આવશે એક, એટલે કે બાદબાકી. તમારી પાસે ચોકલેટ બે હોય અને બીજી હું તમને બે આપું તો ઉમેરાય તો સરવાળો કહેવાય, હું બે ઉપરથી આપું તો સરવાળો કહેવાય. તમારી પાસે ત્રણ ચોકલેટ હોય અને તમે ખાઈ જાઓ તો એને બાદબાકી કહેવાય, એટલે કે ઓછી થાય. તે જ રીતે અહીંયા નવ છે, નવમાંથી ચાર બાદ કરો તો અહીંયા નવ લીટા પહેલા કરવાના છે. નવમાંથી ચાર લીટા એક, બે, ત્રણ અને ચાર બાદ કરીએ તો પાંચ લીટા બચે, તો અહીંયા જવાબ આવશે પાંચ. તે જ રીતે આ બીજો દાખલો જોઈએ તો છ લીટા કરવાના છે, તો શરૂઆતમાં છ આપેલા છે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ લીટા કર્યા. તેમાંથી બે લીટા કાઢી દેવાના, આ એક અને બે લીટા કાઢી દીધા, તો હવે કેટલા લીટા વધ્યા? એક, બે અને ત્રણ અને ચાર, તો આપણો જવાબ આવશે ચાર. તે જ રીતે આપણે જોઈએ તો ચાર છે, તો ચાર લીટા કરવાના, એક, બે, ત્રણ અને ચાર, તેમાંથી ત્રણ કાપવાના છે, એક, બે અને ત્રણ કાઢી દીધા તો એક બચ્યો, તો આપણો જવાબ આવશે એક. તે જ રીતે બાકીના દાખલા છે તે પણ તમારે પૂર્ણ કરવાના છે. હવે છે બે અંકની સંખ્યાની દસકા વગરની બાદબાકી. બે અંકની નીચે અહીંયા બે અંક આવે તે, અગાઉ આપણે એક અંક હતો, અહીંયા પાંચમાંથી બે બાદ કર્યા તો ત્રણ, ચારમાંથી એક બાદ કર્યા તો ત્રણ. ખાસ બાળકો એ ધ્યાન રાખવાનું છે કે જે એકમનો અંક પહેલાં આટલું જ યાદ રાખવાનું. ત્રણમાંથી બે બાદ કરો તો કેટલો જવાબ આવે? એક. હવે આપણે આ બાજુનું ભૂલી જવાનું છે. ઓકે, હવે શું કરવાનું છે? એક આંકડાનો થઈ ગયો, બેમાંથી એક જાય તો કેટલા વધે? એક. તો આ રીતે આપણે જવાબ મેળવવાના છે. કોઈ ડરવાનું કે કન્ફ્યુઝ થવાની કોઈ જરૂર નથી. ચલો આપણે આ ચેકી દઈએ. હવે પહેલાં શું કરવાનું? આ એક અંકની થઈ ગઈ, સાતમાંથી પાંચ બાદ કરો તો જવાબ કેટલો આવ્યો? બે. હવે આપણે કેટલું યાદ રાખવાનું? ફક્ત આટલું જ યાદ રાખવાનું, આને ધ્યાનમાં લેવાનું નથી. ત્રણમાંથી એક જાય તો બે. તે જ રીતે આપણે જોઈએ તો આઠમાંથી પાંચ બાદ કરો તો આ જોવાનું નથી, આઠમાંથી પાંચ બાદ કરો તો જવાબ આવશે ત્રણ. હવે તે જ રીતે આપણે ચારમાંથી બે બાદ કરો તો જવાબ આવશે બે, આ જોવાનું નથી. આ રીતે તમારે બાદબાકી આગળ વધવાની છે અને જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે.
બે અંકની સંખ્યાની દસકાવાળી કે જ્યારે બાદ કરવું હોય પણ બાદ થાય નહીં. મેં તમને એમ કીધું કે બે ચોકલેટ મેં તને આપીને ત્રણ ચોકલેટ ખાઈ જા, તો ખાઈએ કાંઈ? ના ખાઈએ કાંઈ. તો શું કરવું પડે? બાજુવાળા જોડે શું કરવું પડે? એક ચોકલેટ મને આપને, હું કાલ તને આપી દઈએ, તો ઉછીની લેવી પડે. એટલે ઉછીની લીધી ને, તો બાદ બાકીની અંદર દસકાવાળી બાદ બાકી એટલે ઉછીનું લેવું પડે. કોના જોડેથી? બાજુવાળા જોડેથી. તો જોઈએ આપણે, તો અહીંયા આઠ છે, આઠમાંથી નવ બાદ થાય? આઠમાંથી નવ બાદ થાય નહીં. એટલે આપણે શું કરીએ? બાજુવાળા જોડે, પાડોશી જોડે ઉછીની લઈએ. ઉછીની લેવા માટે છ ને ચેકી દઈએ. છ ની પહેલા કેટલા આવે? પાંચ. તો અહીંયા પાંચ લખીએ. હવે ઉછીની લીધી તો આપણે દસકો લીધો કહેવાય, તો અહીંયા લખવાના દસ. તો અહીંયા થયા કુલ દસ ને આઠ અઢાર. અઢારમાંથી નવ જાય તો કેટલા રહે? નવ. પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય. તે જ રીતે બીજા દાખલાનું ઉદાહરણ જોઈએ. ચારમાંથી સાત જાય? ના જાય, તો બાજુવાળા જોડે ઉછીનું લેવું પડે દસકો. છ ની ઉપર પાંચ મૂકીએ તો અહીંયા દસકો લઈએ તો દસ ને ચાર ચૌદ, ચૌદમાંથી સાત જાય તો સાત, પાંચમાંથી બે જાય તો ત્રણ. તો આ રીતે તમારે બાકીના બાદ બાકીના દાખલા ગણવાના છે. મૌખિક બાદબાકી કરી અને સાચા જવાબ ઉપર ગોળ કરો. મૌખિક તો આ નવ છે, નવમાંથી જ બાદ કરવાના છે, ઓછા કરવાના છે. નવમાંથી આઠ જાય તો કેટલા રહે? એક. તો અહીંયા એક ઉપર ગોળ કરવાનું છે. અહીંયા નવમાંથી એક જાય તો કેટલા રહે? આઠ. તો અહીંયા આઠ આઠ ઉપર ગોળ કરવાનું છે. નવમાંથી બે જાય તો કેટલા રહે? સાત. તો અહીંયા સાત ઉપર કરવાનું છે. નવમાંથી ત્રણ જાય તો કેટલા રહેશે? છ. તો અહીંયા છ ઉપર કરવાનું છે. તે જ રીતે નવમાંથી ચાર જાય તો કેટલા રહેશે? પાંચ. તો અહીંયા પાંચ ઉપર ગોળ કરવાનું. નવમાંથી પાંચ જાય તો ચાર ઉપર, નવમાંથી છ જાય તો ત્રણ ઉપર, નવમાંથી સાત જાય તો બે ઉપર કરવાનું છે. બાદબાકી કરો અને જોડો. બેટની અંદર બાદબાકી આપેલી છે. નવમાંથી ચાર જાય તો પાંચ, નવમાંથી ત્રણ જાય તો છ. હવે પાસઠ જવાબ આવ્યો તો એને પાસઠ જોડે આ રીતે જોડવાનો છે. સાતમાંથી આ પહેલાં ભૂસી દઈએ આપણે, ચલો એની કોઈ જરૂર નથી. સાતમાંથી બે જાય તો પાંચ જવાબ આવી ગયો. હવે આને કંઈ જરૂર નથી. આઠમાંથી ચાર જાય તો ચાર, તો આપણો જવાબ આવ્યો પિસ્તાળીસ. તો પિસ્તાલીસ સાથે જોડી દેવાનું છે. આ જ રીતે તમારે બાકીના દાખલા ગણતરી કરી અને બેટને યોગ્ય સાચા જવાબ સાથે જોડવાના છે. રેખા પાસે બત્રીસ જામફળ છે. કેટલા? બત્રીસ. ચૌદ જામફળ મનીષાને આપ્યા હોય તેની પાસે કેટલા જામફળ બચે? બત્રીસમાંથી કોઈને આપણે આપી દઈએ તો આપણી પાસે શું થાય? ઓછું થાય. ત્રણ ચોકલેટ હોય એમાંથી હું કોઈ બાજુવાળાને એક ચોકલેટ આપી દઉં તો મારી જોડે ઘટવાની છે. આવું જ્યારે ઘટે ત્યારે બાદ બાકી થાય. તો બત્રીસમાંથી ચૌદ બાદ કરો તો અઢાર જવાબ આવે છે, દસકાવાળું જ છે.
હવે દક્ષ પાસે છપ્પન ચોકલેટ છે, છપ્પન આપણે લખી દીધું. દક્ષ જઈને અઢાર ચોકલેટ આપી દે છે, તો બાદબાકી કરવી પડે. છપ્પનમાંથી અઢાર બાદ કરે તો છમાંથી આઠ જાય ના જાય, તો બાજુવાળા જોડે ઉછીનું લેવું પડે. તો પાંચ ચેકી અને ઉપર દસકો લીધો, અહીંયા ચાર મૂક્યા હતા, અહીંયા દસકો લીધો, દસ ને છ સોળ, સોળમાંથી આઠ જાય તો આઠ અને ચારમાંથી એક જાય તો ત્રણ, તો જવાબ આવશે આડત્રીસ ચોકલેટ એની પાસે વધશે. તો આ રીતે તમારે દાખલા છે, બાકીના પણ આ રીતે ગણવાના છે. અંગ્રેજી માસના નામ લખો. January, February, March, April, May, June. અહીંયા અંગ્રેજી માસના નામ લખવાના છે. અહીંયા ગુજરાતી માસના નામ કારતક, માગસર, પોષ, મહા અહીંયા જોઈ જોઈ અને સામે લખી દેવાના છે અને યાદ રાખવાના છે. હવે ખૂટતા માસના નામ લખો. અહીંયા ઉપર કોષ્ટકમાં જોવાનું, જાન્યુઆરી પછી ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ પછી May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. તે જ રીતે ખૂટતા માસના નામ છે, ઉપર કોષ્ટકમાં જોતું જવાનું અને ના મોઢે આવડે તો મોઢે લખવાના, ના આવડે તો કોષ્ટકમાં જોઈ લેવાના છે. ખાલી જગ્યા પૂરો. રવિવાર પછી સોમવાર આવે, સોમવારના બે દિવસ પછી સોમ પછી મંગળ અને બુધ, બે દિવસ થઈ ગયા. શનિવારની પહેલા તો આપણે શું બોલીએ? શુક્રવાર બોલીએ, તો શુક્રવાર. મંગળવારના ત્રણ દિવસ પહેલા તો શનિવાર આવે. હવે છે ખૂટતી સંખ્યા લખો. અગાઉ આવી ગયેલી છે પહેલા ભાગની અંદર તેમ એક પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ લખેલા જ છે. છ પછી સાત, આઠ લખેલા જ છે. આઠ પછી નવ, દસ, અગિયાર, બાર, બાર લખેલા જ છે. તો બાર પછી તેર, ચૌદ, આ રીતે પચાસ સુધી, સોરી સો સુધી તમારે લખી દેવાનું છે. હવે જુઓ અને સમજો, અહીં પૈસા રૂપિયાની નોટ આપેલી છે. અહીંયા દસ રૂપિયાની કેટલી નોટ છે? ત્રણ, એટલે કે દસ, વીસ અને ત્રીસ. ત્રીસનો તગડો અને આ પાંચનો સિક્કો છે, તો અહીંયા પાંચ લખી દીધા. કુલ આ કેટલા રૂપિયા છે? પાંત્રીસ રૂપિયા છે. તે જ રીતે આપણે જોઈએ તો આ વીસની નોટ છે, વીસ ને આ દસ ત્રીસ, ત્રીસનો તગડો અને આ બરોબર દેખાતું નથી પરંતુ આ પાંચની નોટ જ છે. ઓકે, પાંચની નોટ છે અને આ એક રૂપિયાનો સિક્કો છે, તો પાંચને એક છ, તો અહીંયા છત્રીસ રૂપિયા થયા. તે જ રીતે અહીંયા જોઈએ તો આ પચાસની નોટ છે અને આ પચાસની નોટ છે, તો પચાસનો પાંચડો, આ પાંચની નોટ છે તો પાંચ, પછી એક છ, સાત અને આઠ, તો આઠ રૂપિયા છૂટા. આ પચાસની નોટ અને આ વીસની નોટ ને ફરીથી વીસની નોટ, પચાસની પછી સાઠ, સિત્તેર, એંસી, નેવું, તો નેવુંની નોટ થઈ તો નવ અને આ બે રૂપિયા છૂટા. અહીંયા પચાસ પચાસની બે છે તો પચાસ ને પચાસ સો. અહીંયા પચાસ, સાઠ, સિત્તેર અને આ દસ એંસી, એંસીનો આઠડો અને એક રૂપિયાનો છૂટો, તો આ એક રૂપિયાનો છૂટો. અહીંયા પાંચ પાંચના બે સિક્કા છે, પાંચ ને પાંચ દસ. આ વીસ રૂપિયાની નોટ છે, આ દસ રૂપિયાની છે, વીસમાં દસ ઉમેરો તો વીસ ને દસ ત્રીસ, ત્રીસનો તગડો, બે રૂપિયાનો સિક્કો છૂટો, અહીંયા છેલ્લે લખી દેવાનો છે.
કોઈની પણ મદદ લીધા વિના શું તમે આ કરી શકો છો? આ વસ્તુ માટે તમારે દસ દસ રૂપિયાની કેટલી ચલણી નોટ અને એક એક રૂપિયાના કેટલા સિક્કા જોઈએ? તો વીસ રૂપિયા માટે દસ દસને કેટલી? બે નોટ જોઈએ. દસની આ બત્રીસ રૂપિયા માટે દસની કેટલી નોટ જોઈએ? આ ત્રણ. દસની કેટલી નોટ જોઈએ? તગડો આગળ છે એટલે ત્રણ નોટ જોઈએ અને બે રૂપિયા સિક્કા, એટલે કે બેનો સિક્કો એક જોઈએ અથવા એક એકના બે સિક્કા જોઈએ. હવે પંચાવન રૂપિયા આવે તો પંચાવનની અંદર અહીંયા પાંચડો છે તો દસ દસની કેટલી નોટ જોઈએ? પાંચ નોટ જોઈએ. આ પાંચડો છે એટલે માટે દસની પાંચ નોટ જોઈએ અને પાંચના સિક્કા જોઈએ, એક એક રૂપિયાના પાંચ સિક્કા જોઈએ. નીચે છે ચલણી નોટો અને સિક્કા ભેગા થઈ ગયા છે, ગણીને લખો અને કેટલા રૂપિયા થાય છે. તો અહીંયા દસ, વીસ, ત્રીસ, ત્રીસ અને આ છૂટા દસ સિક્કા છે તો અહીંયા ચાલીસ રૂપિયા. આ દસ અને વીસ, વીસનો બગડો અને છૂટા ત્રણ છે તો અહીંયા તગડો. અહીંયા દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસનો ચોગડો અને છૂટા પાંચ સિક્કા છે તો અહીંયા પાંચડો. તો એ રીતે તમારે પૂર્ણ કરવાનું છે. હવે ઉપર આપેલા ચલણી નોટો અને ચલણી સિક્કાનો ઉપયોગ કરી આપેલી વસ્તુ ખરીદવા કઈ નોટ અને સિક્કા આપવા પડે? તો અહીંયા વીસ રૂપિયાની નોટ આપવી પડે, અહીંયા દસ રૂપિયા, આ પણ દસ રૂપિયા છે, બોલ માટે ચાલીસ રૂપિયા. તો આ રીતે તમારે શર્ટ, તો અહીંયા સાઠ રૂપિયાનો શર્ટ છે તો એક પચાસની નોટ જોઈએ અને એક દસની નોટ જોઈએ. બેટ છે વીસ રૂપિયાનું છે તો દસ દસની બે નોટ જોઈએ. હવે આ બોલ છે તે ચાલીસ રૂપિયાનો છે તો વીસને વીસ ચાલીસ, વીસ વીસની બે નોટ જોઈએ અથવા દસ દસની ચાર નોટ જોઈએ. પચીસ રૂપિયાની ઢીંગલી છે તો વીસ રૂપિયાની એક નોટ અને પાંચ રૂપિયા છૂટા, પાંચ રૂપિયાના સિક્કા જોઈએ. બે પાત્રોમાંથી જે પાત્રમાં વધુ પ્રવાહી સમાય તે ખરું કરવાનું. પાણી આમાં વધારે સમાય કે આમાં વધારે સમાય? આમાં, તો ડોલમાં ખરું. પાણી આ નાનું છે, આમ મોટું છે, આમાં વધારે સમાય, આમાં ખરું. આ ગ્લાસમાં કે જગમાં? તો અહીંયા જગમાં. અહીંયા તવી કે થાળી કે કપ? તો કપમાં. અહીંયા આ તો આવડી મોટી બહુ મોટી ટાંકી આપી, બે ટાંકીમાં જ પાણી વધારે સમાય ને. પછી અહીંયા આની અંદર આ આની અંદર આવશે. તો બાળમિત્રો, અહીં આપણો ભાગ બે છે તે પૂર્ણ કરીએ છીએ. ભાગ એક અને ભાગ બે બંનેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, તેની મદદથી તમે તે વીડિયો જોઈ શકશો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.